હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું NUMIFY channel પર સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10ની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને પ્રકરણ 2 થી શરૂઆત કરશી. પ્રકરણ 2 કે જેનું નામ છે બહુપદી. આજે આપણે પ્રસ્તાવના જોશી અને નેક્સ્ટ વિડીયોમાં આપણે તેના સ્વાધ્યાય તરફ આગળ વધશી. તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને પ્લીઝ પ્લીઝ શેર કરી દેજો, જેથી મેક્સિમમ વિદ્યાર્થીઓ લગી આ વિડીયો પહોંચી શકે. બરોબર, ચલો સ્ટાર્ટ કરશી. પેલા તો ચેપ્ટરનું નામ છે બહુપદી. તો બહુપદી બન્યું કઈ રીતે? તો ભાઈ બે શબ્દથી બનેલું છે, બહુ વત્તા પદી. બહુ એટલે આપણે ગુજરાતીમાં જોઈએ છીએ કે ભાઈ બહુવચન, બે કે બે કરતા વધારે, અને પદી એટલે શું કે થાય કે ભાઈ પદો. હું તમને થોડાક એક્ઝામ્પલ લખી દઉં કે ભાઈ એક્સ, પછી હું અહીંયા લખું ભાઈ એક્સ વત્તા વાય, પછી મેં અહીંયા લખ્યું કે ભાઈ એક્સ વાય વત્તા વાય, હું અહીંયા લખું માઇનસ એક્સ વાય ઝેડ, અહીંયા લખું ટુ એક્સ પ્લસ વાય, અહીંયા લખું 3x² plus 5x plus 7. તો આ બધા પદના ઉદાહરણ છે. હવે જો અહીંયા ખાલી એક જ પદ છે, તો આપણે યાદ કરો ધોરણ 8માં તમે એક પદી દ્વિપદી શીખાતા. તો જો આને એક પદી કહેવાય. અહીંયા જો આ એક અને આ બે વચ્ચે નિશાની આવી ગઈ તો આને અલગ ગણવાનું. આ એક્સ એ અલગ છે, વાય અલગ છે, એક અને બે, તો આને શું કહેવાશે? દ્વિપદી. આને શું કહેવાશે? યાદ રાખજો, આ પણ દ્વિપદી છે. સોરી, આ પણ શું છે? એ દ્વિપદી છે, ત્રિપદી ન ગણતા. આને કેમ ન ગણતા તમને કહું છું. જો વચ્ચે નિશાની છે, આ બે જ પદ બને છે, એક અને બે. આપણા ચલથી કોઈ લેવા દેવા નથી, બરોબર છે? આ દ્વિપદી. ચલો આ કહી દો, આ શું છે? જો બધાય એક જ હારે જોડાયેલા છે, એક્સ વાય અને ઝેડ, તો આ કેનું ઉદાહરણ છે? એક પદીનું, બરોબર? આને તમારે ત્રિપદી કહેવાની નથી. આ દ્વિપદી અને આ 1 2 અને 3, તો આ પણ કેવી થઈ જશે? ત્રિપદી. આટલું ક્લિયર છે પદો વિશે? એક પદી, દ્વિપદી, ત્રિપદી એટલે લખેલા છે કે જો કદાચ યાદ ન હોય તો યાદ આવી જાય. એટલે બહુ એટલે શું કે બે કરતા વધારે પદો, બરોબર? જ્યારે જોડાય ત્યારે શું બની જાય? બહુપદી. તો આ બહુપદીનું આઈ, આ અને આ, આ બધા આપણા બહુપદીના ઉદાહરણ થયા. આટલું ક્લિયર છે? હવે એક ટોપિક જે એક્ઝામમાં આપને પૂછાય છે કે જે છે બહુપદીની ઘાત જોવાની છે. આ દર વખતે એક માર્કના એમસીક્યુમાં હોય છે.
આપેલ બહુપદી p of x ની મોટામાં મોટી ઘાતને તે બહુપદીની ઘાત કહે છે. હવે જો અહીંયા તમને p of x કીધું હોય અથવા x ની ઘાત કીધું હોય, બેમાંથી એક લખેલું હશે. P of x ની મોટામાં મોટી ઘાત અથવા x ની મોટામાં મોટી ઘાત, અથવા એમ કહેશે કે આપેલ બહુપદીમાં x ની ઘાત જણાવો, બરોબર? તો આપણે શું જોવાનું કે મોટામાં મોટું કોણ છે ઘાતમાં? તો કે ભાઈ જો અહીંયા 4 છે, તો આપણો જવાબ શું આવ્યો? ઘાત 4. અહીંયા જો આની 5 છે, આના પાસે 8 છે, અહીંયા કાંઈ નહીં હોય તો 1 હશે, અહીંયા તો ચલ જ નથી એટલે આને તો ગણવાનો થતો નથી. તો જો મોટામાં મોટું કોણ છે? 5, 8 કે 1? તમે કહેશો કે સર 8, તો જવાબ શું આવ્યો? 8. પછી જો 2x વત્તા 5માં એક ઘાત જ છે, તો જવાબ શું આવ્યો? 1. હવે અહીંયા પ્રશ્ન થાય સર અહીંયા તમે 100 લખ્યું છે, અહીંયા 0 કેમ લખ્યું? જ્યારે જોવાનું કે ચલની ઘાત આપણે જોવાની છે. કોની ઘાત જોવાની છે? ચલની ઘાત. જો અહીંયા કોઈ ચલ છે 100 પાસે? ચલ એટલે તો ખબર છે ને, ચલ આપણે શું કહીએ છીએ કે ભાઈ x છે, y છે, z છે, આપણે આલ્ફાબેટ્સ લઈએ છીએ, બધા ચલ હોય છે. તો જો આ 100 પાસે એક ચલ છે? તો કે ના સર, એક ચલ છે જ નહીં. તો ઘાત શું આવશે? 0 આવશે. આ બાબતનું ખાસ ધ્યાન રાખજો, જો ચલ ન હોય તો ઘાત 0. હવે એક્ઝામમાં અહીંયા તો p of x નું લખ્યું છે, કદાચ એમ તમને કહે કે ભાઈ p of y ની ઘાત જણાવો. હું એક એક્ઝામ્પલ લખીને આપું. 7x ની 4 વત્તા 8y ની 3 વત્તા 7x વર્ગ ઓછા 8y વર્ગ. ચલો p of y ની ઘાત જણાવો. મેં તમને પ્રશ્ન પૂછ્યો, તમે શું જવાબ લેશો? મોટામાં મોટી ઘાત કેટલી છે? તમે એક્ઝામમાં લખીને આવશો ભાઈ સર 4 આપણો જવાબ છે. પણ ના, અહીંયા જો મેં y કીધો છે, તમારે y ની મોટામાં મોટી ઘાત જોવાની. y ની મોટામાં મોટી ઘાત શું છે? 3. તો 3 આપણો સાચો આન્સર થશે, 4 નહીં થાય. એટલે જે તમને ચલ કીધો હોય એની ઘાત જોવાની, બીજાની ઘાત જોવાની થતી નથી. ભલે x ની 4 ઘાત મોટી છે, પણ એને p of y કીધું છે, તો આપણે કોની ઘાત જોશી? Y ની ઘાત જોશી. એટલે ઘણીવાર એક્ઝામમાં મિક્સ પ્રશ્ન પણ હોય છે. આ બાબતનું થોડુંક ધ્યાન રાખજો. હવે ક્લિયર છે બહુપદીની ઘાત એટલે શું? મોટામાં મોટી ઘાત જોવાની. અને એને જો ચલ કીધું છે, p of x કીધું છે, તો x ની મોટામાં મોટી ઘાત, y કીધું છે તો y ની મોટામાં મોટી ઘાત. આટલું ક્લિયર છે? આગળ ચલો, આ તમારે મને કોમેન્ટમાં આના આન્સર આપવાના છે. નીચે આપેલ બહુપદીની ઘાત જણાવો. ક્લિયર છે? મોટામાં મોટી ઘાત જોશો અને આ બધું x વાળું જ છે, બરોબર? P of x માટે લખી દઉં છું. ક્લિયર છે? છે. આગળ બહુપદીનું શૂન્ય. આ એક ટોપિક રહી ગયો છે, હું અહીંયા લખી દઉં છું કે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ મારે તમને લખાવવાનું છે, એ રહી ગયું છે. દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ, બરોબર? એક્ઝામમાં ઘણીવાર વન માર્કરમાં હોય છે. તો વ્યાપક સ્વરૂપ શું થાય? તો ભાઈ ax વર્ગ વત્તા bx વત્તા c, કે જ્યાં a બરાબર નથી 0 અને a b c belongs to R. આને વાંચવાનું છે બિલોંગ્સ ટુ, અને ગુજરાતીમાં આને વચાય કે સભ્ય છે આર નો. આર એટલે શું? કે વાસ્તવિક સંખ્યા, બરોબર? આર એટલે શું થશે? તો કે વાસ્તવિક સંખ્યા. આટલું ક્લિયર છે? હવે હજી એકવાર વ્યાપક સ્વરૂપ કહી દઉં છું, ax વર્ગ વત્તા bx વત્તા c. હવે જો અહીંયા એક લખ્યું છે કે ભાઈ એ બરાબર નથી 0. હવે કદાચ જો એ બરાબર નથી 0 કહેવાનો મતલબ શું? ઘણીવાર શું થાય કે ભાઈ કોક કે ભાઈ એ 0, હું કદાચ એ ને 0 લઈ લઉં તો આ તો આખે આખું વયું ગયું. તો દ્વિઘાત હોવા માટે શું હોવું જોઈએ? મોટા મોટી ઘાત બે હોવું જોઈએ. મોટા મોટી ઘાત બે તો રહી નહીં, તો આ કેવી થઈ ગઈ? સુરેખ. એટલે અહીંયા કન્ડિશન લખવી પડે કે ભાઈ એ 0 ન હોવો જોઈએ, બરોબર છે? એટલે આ ખાસ નોંધી લેજો. અને ખાસ જ્યારે બહુપદીની વાત આવે છે તો બહુપદીમાં ક્યારેય આવી રીતે તમે વ્યાપક સ્વરૂપ ન લખતા, નકર ખોટું પડશે. અહીંયા લગી બરોબર, પણ જો તમે અહીંયા બરાબર 0 લખો, ax વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0 લખો, તો આ બહુપદીમાંથી થઈ જશે સમીકરણ. એક્ઝામમાં અહીંયા જ તમારા માર્ક્સ કપાશે. બહુપદીમાં ક્યારે પણ બરાબર 0 ન આવે અને સમીકરણ બનવા માટે બરાબર 0 હોવું જરૂરી છે, બરોબર? તો તમારે બહુપદીનું વ્યાપક સ્વરૂપ આવે તો ખાલી ax વર્ગ વત્તા bx વત્તા c જ લખવાનું, એનાથી વધારે કંઈ લખવાની જરૂર નથી. ક્લિયર છે આટલું? હવે આપણે જોવાનું છે બહુપદીનું શૂન્ય, બરોબર? શીખીને આવ્યા છો પણ એકવાર જોઈ લે કે ભાઈ 6 ના એવા ભાગલા, આ 6 ના એવા ભાગલા કે વત્તા થઈને 5 આવે. અહીંયા જે નિશાનીઓ નહીં જોવાની, અહીંયા ઓછા હોય, ઓછા થઈને 5, વત્તા છે તો વત્તા થઈને 5. તો આપને ક્લિયર ખબર છે કે આના ભાગલા પાડું તો આવી રીતે પડે, 3 દુ 6, 3 ને 2 5. ચલો તો આવી રીતે કૌંસ પડશે, x વત્તા 3, x વત્તા 2, બરોબર છે? પછી શું કરશે? શૂન્ય શોધવા માટે બરાબર 0 કરી દેશી, x વત્તા 3 બરાબર 0, x વત્તા 2 બરાબર 0. તો x બરાબર શું આવી ગયા? -3. અને x બરાબર શું આવી ગયા? તો કે -2, બરોબર? તો આ બે શૂન્ય મળી ગયા. શૂન્ય એટલે શું? કે જો આ x ને -3 અને x ને -2 એનું આ કિંમત મૂકું ને આમાં p of x માં તો મારો જવાબ શૂન્ય આવે, એટલે આપણે એને શૂન્ય કહીએ છીએ. જો એકવાર વેરીફાઈ કરી લઈ, x વર્ગ વત્તા 5x વત્તા 6. હું એકવાર -3 મૂકું છું, p of -3, તમે એકવાર -2 ઘરે મૂકીને ટ્રાય કરજો. -3 નો વર્ગ 5, -3 અને 6. -3 નો વર્ગ ખબર છે કે બેકી ઘાત છે એટલે પ્લસ થઈ જશે, વત્તે ઓછે ઓછા 5 તેરીને 15 વત્તા 6. તો જુઓ 9 ઓછા 15 એટલે ઓછા 6 વત્તા 6. જુઓ 0 આવી ગયો જવાબ, બરોબર છે. એનો મતલબ કે આ કિંમત જો તમે અહીંયા મૂકો તો જવાબ કેવો આવી જશે? શૂન્ય આવી જશે. આટલું ક્લિયર છે, એટલે આપણે એને શૂન્ય કહી છે. ચલો હવે જોવાનું છે કે બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ, બરોબર છે. પેલો ટોપિક છે શૂન્યનો સરવાળો. અહીં લખેલું છે કે ભાઈ x નો સહગુણક, x વર્ગનો સહગુણક. જરા પણ કન્ફ્યુઝ હોય તો વ્યાપક સ્વરૂપ અહીં લખું છું, એકવાર જોઈ લો. આ તમને બધાને યાદ છે, બરોબર. એ એટલે x વર્ગ વાળું, x એટલે x નો સહગુણક b અને c એટલે અચળ પદ, બરોબર છે. હવે ખાલી પાછળની એક રકમ હું લખી લઉં. રકમ શું છે? x વર્ગ વત્તા 5x વત્તા 6. હું અહીં લખી લઉં છું કે ભાઈ x વર્ગ વત્તા 5x વત્તા 6. હવે જોતા જાજો ખાલી. હવે આપણે સૂત્ર જોઈ લઈએ. સૂત્ર શું લખ્યું છે? આલ્ફા વત્તા બીટા. આલ્ફા એટલે શું છે? આ બધા તમારા શૂન્યને નામ આપ્યા છે, બરોબર. તમને બે શૂન્ય આવ્યા હતા ને, -3 -2, દ્વિઘાત બહુપદીના બે શૂન્ય આવે એટલે નામ આપી દીધું. સરવાળો એટલે શું? વચ્ચે વત્તા, એકને નામ આપી દીધું આલ્ફા, એકને નામ આપી દીધું બીટા. તમે આલ્ફા વત્તા બીટા આપો તોય વાંધો નહીં, એ વત્તા બી લખો તોય વાંધો નહીં, બરોબર. કોઈ પણ નામ આપી શકો છો, અથવા ખાલી શૂન્યનો સરવાળો લખો તોય હાલે, ખોટું કોઈ નહીં પાડે. હવે માઇનસ બી અપોન એ. બી એટલે શું લખ્યું છે કે ભાઈ એક્સ નો સહગુણક. જો અહીંયા તમે લખેલું છે એક્સ નો સહગુણક અને એક્સ વર્ગનો સહગુણક. એક્સ નો વર્ગ સહગુણક શું છે? એ. એ એટલે શું? એક્સ વર્ગનો સહગુણક. હવે સૂત્રમાં કિંમત મૂકતા શીખાડું છું. જો માઇનસ છે તો માઇનસ એમને મૂકી દો. હવે બી, બી એટલે કોણ છે? જો બી ની નીચે અહીંયા જોવો તો કોણ છે? 5 લખી નાખ્યું. એ, એની નીચે આપને ખબર છે કાંઈ ના હોય તો એકડો તો અહીંયા હશે, તો મેં લખી નાખ્યો 1. તારો જવાબ શું થાય? છેદમાં 1 હોય ન હોય કઈ ફરક પડે? -5. આટલું ક્લિયર છે? ચલો હવે ગુણાકાર જોઈ લ્યો. એમાં શું લખ્યું છે? કાંઈ માઇનસ છે ને ઉપાધિ કરવાની જરૂર નથી. અચળ પદ એટલે છેલ્લું પદ કે જ્યાં કોઈ ચલ જોડાયેલો નથી. તો જો આ 6 છે ને એ તમારું અચળ પદ થાય. તો આ 6 એક્સ વર્ગનો સહગુણક હમણાં જ આપણે જોયું 1, જવાબ શું આવે? 6. આટલું ક્લિયર છે? શૂન્યનો સરવાળાનું સૂત્ર શું? માઇનસ બી ના છેદમાં એ. શૂન્યના ગુણાકારનું સૂત્ર શું છે? તો કે ભાઈ સી ના છેદમાં એ. સી એટલે અચળ પદ, એ એટલે એક્સ વર્ગનો સહગુણક. ચલો એકવાર હવે જાદુ જોઈ લઈએ આપણે. જો તમને બે શૂન્ય મળ્યા, -3 અને -2. બે શૂન્ય ક્યાં મળ્યા તમને? -3 અને -2 મળ્યા ને, તો હું અહીંયા એક શૂન્ય તમારા નોટ કરી લઉં એટલે તમને થોડું ક્લિયર રહે. ભાઈ જો તમને એક્સ મળ્યો તો -3 અને બીજો એક્સ મળ્યો તો -2.
હવે જો તમે આ બેનો સરવાળો કરો, -3 વત્તા -2, -3 વત્તા -2, તો આવું થશે -3 વત્તે ઓછે ઓછા 2. તો જવાબ જો પાછો તમારો -5 આવ્યો. તો જો આના જેવો જ છે. અને ગુણાકાર જો -3 ગુણ્યા -2, તો ઓછે ઓછે વત્તા 3 દુને 6 આવ્યો. એટલે ડાયરેક્ટ સૂત્રની મદદથી પણ તમે ડાયરેક્ટ સરવાળો અને ગુણાકાર ગોતી શકો છો. બરોબર છે? હજી આમાં કરશી વધારે ઉદાહરણ, પહેલી વાર છે, કદાચ કન્ફ્યુઝ થતું હોય તો ચિંતા ના કરતા. હજી પાછું એકવાર આપણે જોશી જ્યારે દાખલા આવશે ત્યારે. બરોબર? અત્યારે ખાલી આટલું સૂત્ર યાદ રાખી લેજો, જ્યાં લગી નેક્સ્ટ લેક્ચર આવે ત્યાં લગીમાં. અહીંયા તમારે મને આલ્ફા વત્તા બીટા અને આલ્ફા બીટા તમારે કહેવાના છે. એક હું કરાવું છું, એક તમારે ઘરેથી મને કરીને આપવાનો છે. આલ્ફા વત્તા બીટાનું સૂત્ર માઇનસ બી ના છેદમાં એ હતું, બરોબર? પેલા માઇનસ લખી લેવાનો. બી એટલે કોણ? એક્સ નો સહગુણક, એટલે આપણા 12. એ એટલે શું? એક્સ વર્ગનો સહગુણક, અહીંયા કાંઈ નથી તો 1. તો જવાબ શું આવ્યો? -12. આટલું ક્લિયર છે. આલ્ફા બીટા એટલે શું? કે ભાઈ ગુણાકાર સી ના છેદમાં એ. સી એટલે શું? કે ભાઈ અચળ પદ, અચળ પદ એટલે એકલો 20. એ એટલે શું? વર્ગવાળું કાંઈ નથી તો 1. તો જવાબ શું આવશે આનો? 20. બરોબર છે. આનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. શું જવાબ આવે છે આલ્ફા વત્તા બીટા અને આલ્ફા બીટા? ક્લિયર? આગળ હવે બહુપદીનું ભૌમિતિક સ્વરૂપ જોવાનું છે. ભૌમિતિક સ્વરૂપ એટલે શું? કે ભાઈ આલેખમાં જો હું મૂકું તો મને જવાબ શું મળે છે? આપણે બે વસ્તુ યાદ રાખવાની છે. હું તમને લખીને આપું છું, તમે ક્યાંક નોટ કરી લેજો. આવો પ્રશ્ન હશે હશે હશે, બરોબર? સુરેખ બહુપદીની વાત આવે, એક્ઝામમાં તમને લખ્યું હોય કે ભાઈ સુરેખ બહુપદીનો આલેખ કેવો હોય, બરોબર? તો યાદ રાખવાનું કે સુરેખ બહુપદીનો આલેખ હંમેશા રેખા આવે, રેખા એટલે સીધી લાઈન, બરોબર છે? પછી આવશે કે ભાઈ દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો હોય? દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો હોય? તો યાદ રાખવાનું કે દ્વિઘાત બહુપદીનો આલેખ હંમેશા પર્વલય હોય. પર્વલય એટલે આવો યુ, બરોબર? સીધો યુ હોય, ઊંધો યુ હોય, એ હમણાં આપણે જોઈએ કે સીધો ક્યારે આવે, ઊંધો ક્યારે આવે, બરોબર? એટલે ખુલ્લો પર્વલય ને બંધ પર્વલય. આટલું નોટ કરી લેજો, 110% આવું એક્ઝામમાં હશે, બરોબર છે? સુરેખ બહુપદીનો આલેખ રેખા, દ્વિઘાત બહુપદીનો આલેખ હંમેશા પર્વલય. ક્લિયર છે? ચલો આગળ. હવે અહીંયા તમને એક પ્રશ્ન છે કે ભાઈ ક્યારે સીધો હોય અને ક્યારે ઊંધો હોય. હમણાં મેં તમને કીધું હતું કે ભાઈ દ્વિઘાત બહુપદીનો આલેખ એકવાર ખુલ્લો આવે અને એકવાર બંધ આવે. હવે હું તમને એક એક્ઝામ્પલ આપું કે મારું એક્ઝામ્પલ આવી રીતે મેં તમને લખ્યું ભાઈ એક્સ વર્ગ વત્તા 5x વત્તા 6. હમણાં આપણે આને સોલ્વ કર્યું હતું. જો તમારો એક્સ વર્ગ વત્તા છે, અહીંયા કાંઈની નિશાની હોય તો વત્તાની હશે, તો તમારો પર્વલય ખુલ્લો આવે.
ક્લિયર છે? અને કદાચ મેં આવી રીતે લખ્યું ભાઈ માઇનસ બે એક્સ નો વર્ગ વત્તા 10 એક્સ વત્તા 12. જો અહીંયા માઇનસની નિશાની છે, એ તમારો માઇનસ છે, તો આની નિશાન આ શું આવશે? બંધ પર્વલય. ક્લિયર છે? જો એક્સ વર્ગ પ્લસ તો ખુલ્લો પર્વલય, જો એક્સ વર્ગ માઇનસ તો બંધ પર્વલય. એટલું ક્લિયર છે? આ કદાચ તમને યાદ નહીં હોય તો વાંધો નહીં, બટ હું તમને એટલું ક્લિયર કરી દઉં કે જો તમારો એક્સ વર્ગ વત્તા છે તો ખુલ્લો પર્વલય, જો એક્સ વર્ગ ઓછા છે તો બંધ પર્વલય. આ કન્ડિશન જોઈ લેજો અને યાદ રાખી લેજો, બરોબર? ચલો આગળ. હવે આ એક રિયલ લાઈફ એપ્લિકેશન કહેવાય કે વાસ્તવિક જીવનમાં દ્વિઘાત બહુપદીનો શું ઉપયોગ છે. જો આ એક જાણવા જેવી વસ્તુ છે કે જ્યારે તમે મધપૂડો જોયો હોય તો મધપૂડો હંમેશા જો આવા જ શેપમાં હોય છે, પર્વલયમાં જ હોય છે, બરોબર? તો શું મધમાખીમાં કોઈ એવા એન્જિનિયર નહીં હોય કે કોઈ દી ચોરસ બનાવ્યો મધપૂડો, કોઈ દી ત્રિકોણ બનાવ્યો, કોઈ દી ગોળ બનાવ્યો, એવો તો કોઈ દી બન્યો નહીં. દર વખતે આવો જ શેપ હોય છે, બરોબર? તો આની પાછળનું એક રીઝન છે, બરોબર? હજી એક તમને એક ઉદાહરણ આપું. આ ફોટો તમને કદાચ યાદ આવતો હોય, ક્યાંક જોયેલો હોય તો કોમેન્ટમાં મૂકજો ક્યાંનો છે, એટલે હું તમને કહું છું. યાદ આવી ગયો? કોમેન્ટમાં મૂકી દો. ચલો, આ તમારા દ્વારકાનો સુદામા સેતુ છે. ગુજરાતના બધા વિદ્યાર્થીઓ દ્વારકામાં ગયા છે, બરોબર? જો તમે આને ઓબ્ઝર્વ કરો તો જો આ યુ શેપમાં છે પર્વલય, બરોબર? હવે પર્વલયનો મતલબ શું છે કે પર્વલય છે એ લોડ બેરિંગ સ્ટ્રક્ચર કહેવાય, બરોબર? જે સિવિલ એન્જિનિયર બનશો ત્યારે તમને ખબર પડશે કે આ બધી વસ્તુ આપણે જે કંઈ પણ ગણિત ભણી છે બધી વસ્તુ રિયલ લાઈફમાં યુઝ થાય છે, બરોબર? તો જો રિયલ લાઈફ એપ્લિકેશન તમે ભણતા હશો તો તમને મજા આવશે, અધરવાઇઝ તો એમ જ લાગશે કે ભાઈ આ કંટાળાજનક વસ્તુ છે, બરોબર છે? પર્વલય એટલે શું કે load bearing structure. Load bearing structure એટલે શું? પર્વલય સૌથી વધારે વજન સહન કરી શકે, બરોબર? વધારેમાં વધારે વજન એટલે જો મધપૂડો કોઈ દી પડતો નથી, આપણે એને પાડવો પડે કે આ નીચે ભડકો કરવો પડે, હરગાવવું પડે નીચે, ઘણા ટાયર બાળે, ભડકો કરે એટલે મધપૂડો ઉડી જાય, કોઈ દી પડે નહીં, બરોબર? એવી જ રીતે કે જ્યાં યુ વાળા શેપના જેટલા પુલ હોય ને એનો કોસ્ટ ઓછો અને વજન વધારે લઈ શકે, બરોબર છે? આને લોડ બેરિંગ સ્ટ્રક્ચર કહેવાય. આટલું ક્લિયર છે? આ બે લાઈફ એપ્લિકેશન યાદ રાખજો. જો કોઈ તમારા મિત્રને ખબર ના હોય તો એને એકવાર પૂછી લો કે ભાઈ મધપૂડો યુ શેપનો કેમ હોય છે? ક્લિયર છે? ચલો આગળ એક ત્રિઘાત બહુપદીનું જોઈ લે. આમાં તમારે ખાલી સૂત્ર યાદ રાખવાના છે, એક એક માર્કના પ્રશ્ન હશે. અહીંયા આપણે બહુપદી ગોતવાની નથી. હવે જોઈ લો ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ અહીંયા લખેલું છે, ax નો ઘન વત્તા bx વર્ગ વત્તા cx વત્તા d. એટલે એ એટલે શું છે? એક્સ ઘનનો સહગુણક, બી એટલે શું છે? એક્સ વર્ગનો સહગુણક. સી એટલે શું છે? એક્સ નો સહગુણક. અને ડી શું છે? તો કે ભાઈ અચળ પદ એકલું, જ્યાં એ બરાબર નથી 0. મેં તમને કીધું હતું ને કે જો હું કદાચ આ એ ને 0 કરી દો તો અહીંયા મોટામાં મોટી ઘાત તો 2 થઈ ગઈ, તો આ ત્રિઘાત તો કહેવાશે નહીં, એટલે કોઈ દી પેલું પદ 0 હોવું જોઈએ નહીં. જ્યાં આલ્ફા, બીટા અને ગામા એ ત્રિઘાત બહુપદીના ત્રણ શૂન્ય છે, એટલે પેલું શૂન્ય આલ્ફા, બીજું બીટા અને ત્રીજું ગામા. હંમેશા યાદ રાખજો, જે તમારા બહુપદીની મોટામાં મોટી ઘાત હોય ને એટલા બહુપદીને શૂન્ય મળે. મોટામાં મોટી ઘાત એટલે શું? કે જો સુરેખ બહુપદી હોય તો સુરેખ બહુપદીમાં મોટામાં મોટી ઘાત કેટલી હોય? 1, તો એનું હંમેશા એક જ શૂન્ય મળે. ટ્રાય કરી લેજો, ખબર પડી જશે. દ્વિઘાત બહુપદી હોય, હમણાં આપણે ઉદાહરણ જોયું હતું, મેં તમને સોલ્વ કરીને દેખાડ્યું, તો દ્વિઘાત બહુપદીમાં તમે ઓબ્ઝર્વ કર્યું હશે કે બે જ શૂન્ય મળ્યા હશે, બરોબર? દ્વિઘાત બહુપદીમાં મોટામાં મોટી ઘાત 2 એટલે શૂન્ય એ 2. હવે આવે ત્રિઘાત બહુપદી. ત્રિઘાત બહુપદીમાં મોટામાં મોટી ઘાત કેટલી હોય? 3, તેને શૂન્ય 3 જ મળે. એક્ઝામમાં આવી વસ્તુ યાદ રાખજો, તમને મોટી બહુપદી આપી હશે, પછી એમાં લખેલું હશે કે આમાં કેટલા શૂન્ય મળે, પછી ત્યારે આપણે ટકો ખંજોરતા હોય, આ તો સોલ્વ કરતા આવડતું નથી, સાહેબે શીખવાડ્યું નથી. તો યાદ રાખવાનું, જેટલી મોટામાં મોટી ઘાત એટલા શૂન્ય. આટલું ક્લિયર છે? ચલો ફટાફટ આના આન્સર લખી લઈ. આલ્ફા વત્તા બીટા વત્તા ગામા બરાબર માઇનસ બી ના છેદમાં એ. જ્યારે અહીંયા તમારે એવું નહીં લખેલું કે શૂન્યનો સરવાળો ગુણ્યનો ગુણાકાર, ખાલી આ ત્રણ વસ્તુ લખેલી છે, તમારે સૂત્ર યાદ રાખવાનું. જો ત્રણેયનો સરવાળો, બેના સૂત્ર સેમ છે, માઇનસ બી અપોન એ, બરોબર છે? બી એટલે તમારું જો આ પદ થાય, અહીંયા હું લખી દઉં એટલે તમને ક્લિયર રહે, એ એક્સ નો ઘન વત્તા બી એક્સ નો વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી. એટલે એ તમારું આ છે, બી તમારું આ છે, સી 11 છે અને ડી માઇનસ 3 છે, બરોબર છે? તો માઇનસ બી કોણ છે જોવો તો માઇનસ 5 છે, તો માઇનસ 5. એ કોણ છે જોવો તો કે ભાઈ એ 3 છે, તો અહીંયા મેં 3 લખી નાખ્યા. હવે આપણે ખબર છે કે માઇનસ માઇનસ તો પ્લસ થઈ જાય, એટલે આલ્ફા વત્તા બીટા વત્તા ગામાનો જવાબ શું આવ્યો? 5ના છેદમાં 3. હવે તમને પ્રશ્ન છે કે આલ્ફા બીટા વત્તા બીટા ગામા વત્તા ગામા આલ્ફા બરાબર સી ના છેદમાં 1. તો અહીં જોઈ લો સી શું છે ભાઈ? તો સી ભાઈ માઇનસ 11 છે, લખી નાખો માઇનસ 11. એ તો હમણાં જ જોયો કે ભાઈ 3 છે, તો જવાબ શું આવ્યો? માઇનસ 11ના છેદમાં 3. પછી આલ્ફા બીટા અને ગામા ખાલી એટલું લખેલું તો એવું લખ્યું આલ્ફા ગુણ્યા બીટા ગુણ્યા ગામા, બરોબર? કેમ કે આપણને ખબર છે કાંઈ વચ્ચે નિશાની ના હોય તો ગુણાકારની નિશાની હોય. માઇનસ તો માઇનસ લખી નાખો. ડી એટલે કયું ભાઈ? અચળ પદ. અચળ પદ શું છે? 3, અને એમાં જો આગળ માઇનસ છે તો માઇનસ 3 લખવાના. એ શું છે? હમણાં જ જોયું કે ભાઈ 3. તો જો માઇનસ માઇનસ પ્લસ 3ના છેદમાં 3 લખો તો એ તમારો જવાબ સાચો. કોઈક ડાયો થઈને 3 3 ઉડાડી દઈને 1 લખે તો એ તમારો જવાબ સાચો. ક્લિયર છે?
બરોબર છે? આજે ઘરે જઈને એકવાર, એટલે મીન્સ વિડીયો પતે ત્યારે એકવાર રિવાઇઝ કરજો. જે કંઈ પણ ડાઉટ હોય, હજી આપણે એકવારના બધા દાખલા ગણવાના છે એટલે થોડુંક વધારે ક્લિયર થશે, પણ બને એટલો વિડીયો એકવાર પાછો જોઈને રિવાઇઝ કરજો. ક્લિયર છે? ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ભૂલતા નહીં, ચેનલને લાઇક કરજો, વિડીયોને પણ લાઇક કરજો. ચેનલને તો લાઇક ન કરતા, વિડીયો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને જો તમને કન્ટેન્ટ ગમ્યું હોય, ભણાવવાની સ્ટાઇલ ગમી હોય, તો તમારા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો. ચલો, thank you.